ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાના ફાયદા. સર્વપ્રથમ ત્રણ મુખી રુદ્રાક્ષ કેવો હોય તે આપણે જોઈ લઈએ અને પછી એના ફાયદા જોઈએ. ત્રણ મુખી રુદ્રાક્ષ મંગળના પ્રભાવ નીચે રહેલો છે. હવે મંગળ છે, જો આમાં ત્રણ મુખ બતાવ્યા છે, 1, 2 અને 3, તો ત્રણ મુખના રુદ્રાક્ષ ધારણ કરવાથી મંગળનું બળ પ્રાપ્ત થાય છે. જન્મકુંડળીમાં જ્યારે મંગળ નબળી સ્થિતિમાં હોય અથવા તો લગ્ન જીવનમાં કે સગાઈમાં પ્રોબ્લેમ થતો હોય, તો મંગળ દોષવાળી કુંડળી હોય તો પણ ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી એના જીવનમાં લાભ થાય છે. મંગળ મેષ રાશિ અને વૃશ્ચિક રાશિમાં પણ એનો પ્રભાવ હોય છે, એનો સ્વામી છે. એટલે ત્રણમુખી રુદ્રાક્ષ મેષ રાશિના વ્યક્તિ પહેરી શકે છે અને વૃશ્ચિક રાશિના વ્યક્તિ છે એ પણ ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. હવે મેષ રાશિમાં અલય અને ન અને ય વૃશ્ચિક રાશિમાં અક્ષર હોય છે, એ તો તમને ખબર જ છે. પછી મંગળ તમારા બિઝનેસમાં, કાર્યક્ષેત્રમાં સફળતા ન મળતી હોય તો કાર્યક્ષેત્રમાં પણ સફળતા આપે છે. એ ઉપરાંત દરેક કાર્ય સિદ્ધ કરે, ઈચ્છા પૂર્તિ. દરેક મનુષ્યની ઈચ્છા અલગ અલગ હોય છે, તો મંગળ છે એ તમારી ઈચ્છાને દબાવીને બેસે, નબળી સ્થિતિમાં હશે તો પણ સારી સ્થિતિમાં હશે અથવા તો રુદ્રાક્ષ તમે ધારણ કરશો ત્રણ મુખી, તો મંગળનું પણ સારું રિઝલ્ટ અને ઈચ્છા પૂર્તિ તમને થશે. જ્ઞાન અને વિદ્યા. ઘણીવાર શું હોય કે વિદ્યા હોય, જ્ઞાન હોય, પણ મંગળના હિસાબે અભ્યાસ કરવામાં કંટાળો આવતો હોય નાના બાળકોને, તો વિદ્યા, અભ્યાસ અને જ્ઞાન માટે પણ મંગળ સારું રિઝલ્ટ આપશે. તરત એના રિઝલ્ટમાં તમને સુધારો દેખાશે. પછી શરીરની અંદર તાવ આવતો હોય, હાડમાં તાવ રહેતો હોય, કાનનો દુખાવો થતો હોય અથવા લોહી સંબંધી જે કાંઈ થતું હોય, શરીરની અંદર ચામડીમાં છાલછોલ થતી હોય, તો એમાં પણ ત્રણમુખી રુદ્રાક્ષ સારો રિઝલ્ટ આપશે. વિટામિન ઘટતા હોય શરીરમાં તો મંગળને લગતું વિટામિન એટલે કે લોહીની ટકાવારી પણ તમને સારી પ્રાપ્ત થશે. તો સર્વ દર્શક શ્રીઓ, ત્રણમુખી રુદ્રાક્ષ છે એ ઉત્તમ રિઝલ્ટ આપનાર છે અને ત્રણમુખી રુદ્રાક્ષ મેષ અને વૃશ્ચિક રાશિના વ્યક્તિ ખાસ ધારણ કરી શકે છે. ધન્યવાદ.